જય માં લક્ષ્મી. જીવનમાં નવી શરૂઆતના માટે 1 જાન્યુઆરીનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર વર્ષના પ્રથમ દિવસે કરેલા કેટલાક ખાસ ઉપાય તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ઉન્નતિ લાવી શકે છે. શું તમે જાણો છો કે આવા ઉપાય તમારા ઘરના નકારાત્મક ઉર્જાને દૂર કરીને નવી સકારાત્મક શક્તિ લાવવા માટે ઉત્તમ માને છે? આજના આ ખાસ વિડીયોમાં આપણે શીખીશું કે 1 જાન્યુઆરીના દિવસને શ્રેષ્ઠ અને સુખદ બનાવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ, જે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો આ ચમત્કારી ઉપાયોની સંપૂર્ણ માહિતી. સવારે કરવાનું કામ ખૂબ જ મહત્વનું છે, ખાસ કરીને 1 જાન્યુઆરી જેવા દિવસ પર, જ્યાં આપણે જીવનની નવી શરૂઆત કરી રહ્યા હોઈએ. સવારની શરૂઆત એક પવિત્ર અને શાંતિમય વાતાવરણ સાથે થાય તે માટે કેટલાક શાસ્ત્રોક્ત પદ્ધતિઓ અને પરંપરાગત રીતોનું અનુસરણ કરવું આપણા જીવનમાં સુખદ અને સકારાત્મક ઉર્જા લાવે છે. આ દિવસે સવારમાં વહેલી ઉઠવાની પ્રથા શાસ્ત્રોમાં વિશેષ મહત્વ ધરાવે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શરીર અને મગજ બંને તાજગી અનુભવે છે. 1 જાન્યુઆરીના દિવસમાં ખાસ કરીને સૂર્યોદય પહેલા ઉઠીને મનમાં શુભ વિચાર સાથે નવા દિવસ અને નવા વર્ષનું સ્વાગત કરવું જોઈએ. આ સમય ઉઠીને પ્રથમ કાર્ય રૂપે એટલે કે આભાર પ્રગટ કરવો જોઈએ. ભગવાનનો આભાર માનવો કે તમને નવા વર્ષમાં પગ મૂકવાનો અવસર મળ્યો છે અને તેની સાથે જ પોતાના માટે અને પરિવાર માટે સુખદ જીવનની પ્રાર્થના કરવી જોઈએ. સવારે ઉઠીને શૌચક્રિયાથી નિમિત્ત થઈને સ્નાન કરવું પણ શાસ્ત્રોમાં અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. સ્નાન શરીર અને મન બંનેની શુદ્ધિ કરે છે. 1 જાન્યુઆરીના દિવસમાં ખાસ કરીને તુલસી, ગંગાજળ અથવા અન્ય કોઈ પવિત્ર જળનો ઉપયોગ સ્નાન માટે કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્નાન પછી સાફ કપડાં પહેરીને ભગવાનની પૂજા માટે તૈયારી કરવી જોઈએ. ઘરના પ્રવેશદ્વારની સાફ સફાઈ પણ સવારના પ્રથમ કાર્યમાં આવવું જોઈએ. પ્રવેશદ્વારને શાસ્ત્રોમાં ઘરની લક્ષ્મી પ્રવેશનું દ્વાર માનવામાં આવે છે. આ પ્રવેશદ્વારને ગંગાજળથી શુદ્ધ કરવું અથવા કપૂરનો ધૂપ આપી પવિત્ર કરવું ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. સવારમાં ઘરમાં દીવો પ્રગટાવવો પણ શુભ માનવામાં આવે છે.
ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવાથી ઘરના બધા ખૂણાઓમાં દીપકની જ્યોતિ પહોંચે તે સુનિશ્ચિત કરવું જોઈએ. સ્નાન અને દિવ્ય પ્રવેશદ્વારની શાંતિમય રચના પછી ઘરના મંદિર અથવા પૂજાઘરમાં જઈને લક્ષ્મી ગણેશજીની પૂજા કરવી જોઈએ. પૂજા કરતી વખતે પ્રાથમિક સ્તરે મંદિરના ચોખાના દાણા અથવા કાંસ્ય પાત્રમાં ગંગાજળ ચડાવવું અને મંત્રોનો જાપ કરવો શુભ છે. મંત્રોમાં ખાસ કરીને શ્રીમ હ્રીમ ક્રીમ લક્ષ્મી નારાયણાય નમઃ મંત્રનું 108 વાર જાપ કરવું ઘરના માટે ખૂબ જ સકારાત્મક માનવામાં આવે છે. ધ્યાનમાં રાખવું જોઈએ કે સવારના સમયને ખાસ બનાવવામાં માત્ર શારીરિક પ્રવૃત્તિઓ જ નહીં, પરંતુ મનની શાંતિ માટે પણ સમય આપવો અગત્યનું છે. ભજન કીર્તન કરવું, ધૂપ અથવા અગરબત્તી પ્રગટાવવી અને ઘરમાં સુગંધ પ્રસાર કરવી દ્વારા વાતાવરણ શુદ્ધ થાય છે. સાથે જ આ સમય દરમિયાન ઘરમાં કશું પણ નકારાત્મક બોલવું કે વિચારવું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રો પ્રમાણે સવારના પ્રથમ કલાકમાં બોલવામાં આવેલા શબ્દો સમગ્ર દિવસમાં અસર કરે છે. આ પ્રાથમિક કાર્યો કરીને નાસ્તા માટે શાંતિપૂર્વક બેસવું અને સંસ્કાર મુજબ તાજા ભોજન કરીને વર્ષના પ્રથમ દિવસને ધન્ય બનાવવું એ જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ લાવવાનો એક માર્ગ છે. ધન અને સમૃદ્ધિ આપણા જીવનના એક મહત્વના પાસા છે, કારણ કે તે માત્ર ભૌતિક સુખસુવિધાઓ પૂરા કરે છે નહીં, પણ શાંતિમય જીવન જીવવા માટેનું સાધન પણ બને છે. 1 જાન્યુઆરીના દિવસને ખાસ માનવામાં આવે છે અને શાસ્ત્રો મુજબ આ દિવસે કરવામાં આવતા ઉપાય ધન અને સમૃદ્ધિના માર્ગોને ખોલે છે. જો આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને યોગ્ય પદ્ધતિથી કરવામાં આવે તો જીવનમાં નક્કી ફેરફાર જોવા મળે છે. આ દિવસે ધન અને સમૃદ્ધિ માટે સૌથી પ્રથમ મહત્વનું છે ઘરના લક્ષ્મી સ્થાનને શુદ્ધ કરવું. ઘરમાં લક્ષ્મીજીના સ્થાનને તે સ્થળ માનવામાં આવે છે જ્યાં તિજોરી, મણિયાર કે ઘરના નાણાકીય દસ્તાવેજો રાખવામાં આવે છે. આ સ્થળને ગંગાજળ અથવા તુલસીનું પાણી છાંટીને શુદ્ધ કરવું જોઈએ. શુભતા માટે કપૂરનો ધૂપ તેમજ ચંદનનો સુગંધ વાપરવો લાભદાયી છે. લક્ષ્મીજીના સ્થાન પર ચોખાના દાણા અને તુલસીના પાંદા મૂકીને મંત્રોના જાપ સાથે પ્રાર્થના કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે લક્ષ્મી ગણેશજીની પૂજા કરવી ખાસ અસરકારક ગણવામાં આવે છે.
પૂજામાં ચોખાના દાણા, ધાન્ય અને ફળોનું વિશેષ મહત્વ છે, કારણ કે તે સમૃદ્ધિનું પ્રતીક છે. મીઠાઈ અથવા મીઠા ખીલનો પ્રસાદ તૈયાર કરીને લક્ષ્મીજીને અર્પણ કરવો જોઈએ અને સાથે જ ઘરના દરેક સભ્યને તે પ્રસાદ વહેંચવો જોઈએ. આ પ્રથા એ માન્યતા પર આધારિત છે કે ધન અને સમૃદ્ધિની ઊર્જા ઘરના દરેક વ્યક્તિ સાથે વહેંચાય અને તે સતત વૃદ્ધિ પામે. વર્ષના પ્રથમ દિવસે દાન કરવાની પ્રથા પણ ધનના માર્ગોને મજબૂત કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તેમના માટે દાન કરવું જેની જરૂરિયાત છે, એ હંમેશા આવકના સ્ત્રોતોને મજબૂત બનાવે છે. આ દિવસે તુલસીના પાન, ગોળ, ચોખા અને ઘીનું દાન ગરીબોને અથવા મંદિરમાં કરવું શુભ માનવામાં આવે છે. દાન કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જાનું નાશ થાય છે અને એના બદલામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. આ દિવસે ઘરના પ્રવેશદ્વારની શોભા વધારવી ખૂબ જ જરૂરી છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મંગલચરણ અથવા શુભ મેસેજવાળી રંગોળી બનાવવી ધન અને સમૃદ્ધિ લાવે છે, કારણ કે આ પ્રવેશદ્વાર લક્ષ્મીજીના ઘરમાં પ્રવેશનું દ્વાર છે. સાથે જ પ્રવેશદ્વાર પર તાજા ફૂલોની માળા લટકાવવી અને ઘીનો દીવો પ્રગટાવવો સદાય મંગલપ્રદ ગણાય છે. આ દિવસે તમારું મન શુભ વિચારોથી ભરેલું હોવું જોઈએ. ધન અને સમૃદ્ધિ પામવા માટે નકારાત્મક વિચારો દૂર કરવા જરૂરી છે. નીતિનિયમમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યના વિચારો અને વર્તન જ તેની સમૃદ્ધિના મુખ્ય કારક હોય છે. તેથી ધનપ્રાપ્તિ માટે નવા વર્ષના પ્રારંભે તમારું મન અને શરીર બંને શુદ્ધ રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. સાંજે ઘરમાં લક્ષ્મીજી માટે કૂજ રાખવી અથવા નાનકડું યંત્ર સ્થાપિત કરવું પણ ધનની વૃદ્ધિ માટે લાભદાયી ગણવામાં આવે છે. આ યંત્ર પર કપૂર પ્રગટાવવો અને સાથે જ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જાપ કરવો ઘરમાં સમૃદ્ધિના દરવાજાઓ ખોલે છે. વર્ષના પ્રથમ દિવસે કરાયેલ આ પદ્ધતિઓ ધન, સમૃદ્ધિ અને શાંતિ લાવવાનું મુખ્ય માધ્યમ બની શકે છે. આ ઉપાયોમાં શ્રદ્ધા અને પરંપરાગત રીતોનો સમાવેશ થાય છે, જે ઘરના હિત માટે પણ સદાય સકારાત્મક અસર કરે છે. સકારાત્મક ઉર્જા એ જીવન જીવવાનો આધાર છે. જીવનમાં સારું વિચારવું, સારું કહેવું અને સારું કરવું એ જ સકારાત્મક ઉર્જાની ઓળખ છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, ત્યાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ આપમેળે આવે છે. જો આપણા ઘરમાં, મનમાં અને આસપાસના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ન હોય તો જીવનના બધા પ્રયાસો નિષ્ફળ નીવડે છે.
સકારાત્મક ઉર્જા માટે જીવનશૈલી અને પરંપરાગત રીતોને અનુસરીએ તો ઘરના દરેક ખૂણામાં સકારાત્મકતા ફેલાઈ શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે પ્રથમ પગલું છે ઘરની સફાઈ અને વ્યવસ્થિતતા. ગંદકી અને અશુદ્ધ વાતાવરણ નકારાત્મક શક્તિઓને આકર્ષે છે. ઘરના દરેક ખૂણાને નિયમિતપણે સાફ કરવું, ખાસ કરીને પ્રવેશદ્વાર, મંદિર અને રસોડાને મર્યાદિત રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ગંગાજળ અથવા તુલસી જળ છાંટવાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા ઉઠીને ઘરના દરેક ખૂણામાં કપૂર કે ધૂપ પ્રગટાવવી જરૂરી છે. કપૂર અને ધૂપ શુદ્ધિકર્તા તરીકે કાર્ય કરે છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરી શાંતિપ્રદ વાતાવરણ ઊભું કરે છે. તુલસીનો છોડ ઘરમાં રાખવો પણ અત્યંત લાભદાયી છે, કારણ કે તે કુદરતી રીતે વાયુને શુદ્ધ કરે છે અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તુલસીને દરરોજ સવાર સાંજ પાણી આપવા અને તેના સમીપ દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મકતા વધે છે. સકારાત્મક ઉર્જાના પ્રવાહ માટે ઘરના દરેક સભ્યનું શાંતિપ્રદ અને મૈત્રીપૂર્ણ વર્તન પણ મહત્વનું છે. ઘરમાં ગોસિપ, ઝઘડા કે નિંદા જેવી પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. ઘરના સભ્યો વચ્ચે પ્રેમભર્યો અને સકારાત્મક વર્તન જ ઘરમાં શાંતિ અને સકારાત્મકતા લાવે છે. ઘરમાં લક્ષ્મીજીની કૃપા અને સકારાત્મક ઉર્જા માટે દરરોજ પ્રાર્થના કરવી અનિવાર્ય છે. ભગવાનના મંત્રોના જાપથી ઘરમાં એક શક્તિશાળી ઉર્જા ફેલાય છે. નમઃ શિવાય અથવા શ્રી ગણેશાય નમઃ જેવા મંત્રોનું દૈનિક ઉચ્ચારણ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. સાથે જ ભજન કીર્તન અને શુભ સંગીત વગાડવું સકારાત્મક ઉર્જાના સ્તરોને વધારવામાં મદદરૂપ થાય છે. ઘરના પ્રવેશદ્વાર પર મંગલ ચિહ્નો, સ્વસ્તિક અને શુભ લાભ લખવું સદાય સકારાત્મક ઉર્જાનું પ્રવેશદ્વાર છે. આ ચિહ્નો માત્ર આસ્થાના જ પ્રતીક નથી, પરંતુ શક્તિપ્રદ ઉર્જાઓને આકર્ષે છે. ઘરના મુખ્ય હોલમાં ફૂલોનું તાજું ગુલદસ્તું કે ફ્રૂટ બાઉલ પણ સકારાત્મકતા ફેલાવવામાં મદદ કરે છે. મનુષ્યના મનમાં સકારાત્મક ઉર્જા માટે યોગ અને ધ્યાનની પ્રથા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. નિયમિત ધ્યાન અને શ્વાસની કસરતો મનને શાંતિ આપે છે અને શ્રેષ્ઠ વિચારો માટેનું માર્ગદર્શન આપે છે. રોજના 10થી 15 મિનિટનો સમય મૌન અને એકાગ્રતામાં પસાર કરવો મન માટે શ્રેષ્ઠ છે.
સાથે જ કુદરતી વાતાવરણમાં વિહાર, ખુલ્લા હવાના સંપર્કમાં જવાનું મહત્વ છે. કુદરતી તત્વો સકારાત્મક ઉર્જાના મુખ્ય સ્ત્રોત છે. સકારાત્મક ઉર્જા માટે ઘરમાં અંધારું ટાળવું જોઈએ. રોજે સવારમાં ઘરમાં પ્રકાશ પૂરતા માત્રામાં આવવું જોઈએ. સૂર્યપ્રકાશ અને મંગલદીવો ઘરના દરેક ખૂણામાં પ્રકાશ અને ગરમાહટ ફેલાવે છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ઘરમાં નગરનિરંજન કે આરતી કરવી પણ એક શ્રેષ્ઠ રીત છે જે આધ્યાત્મિક ઉર્જા પ્રદાન કરે છે. સકારાત્મક ઉર્જાનું મહત્વ એ છે કે તે માત્ર ઘરના વાતાવરણ માટે જરૂરી નથી, પણ વ્યક્તિના શારીરિક અને માનસિક આરોગ્ય માટે પણ મહત્વપૂર્ણ છે. જીવનમાં જ્યારે સકારાત્મક ઉર્જાનો સ્તર વધે છે, ત્યારે માનવીના વિચારો સ્વચ્છ અને ઉત્તમ બને છે, જે સફળતા તરફનું પહેલું પગથિયું છે. વિશેષ ઉપાય એટલે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખના માર્ગો ખુલવા માટેની એવા કાર્યશીલ રીતો જે વિશેષ સમય, પરિસ્થિતિ અથવા અવસરમાં કરવામાં આવે. શાસ્ત્રો અને માન્યતાઓ મુજબ કેટલાક ઉપાય વિશેષ તહેવારો, દૈનિક જીવનમાં અને ખાસ દિવસોએ કરી શકાય છે, જે જીવનમાં શુભ ફેરફાર લાવે છે. આ ઉપાયો મૌલિક પ્રથા અને શ્રદ્ધા પર આધારિત હોય છે અને એ આપણું જીવન શારીરિક, માનસિક અને આર્થિક દ્રષ્ટિએ સુધારે છે. ઘર એ અમારા જીવનનું કેન્દ્ર છે અને ઘરમાં શાંતિ અને સુખ લાવવા માટે તેની શુદ્ધિ ખૂબ જ જરૂરી છે. વિશેષ ઉપાય માટે પહેલા ઘરના દરેક ખૂણાને ગંગાજળ અથવા તુલસીના જળ વડે શુદ્ધ કરવું જોઈએ. ખાસ કરીને લક્ષ્મીજીના સ્થાને તેમજ ઘરના પ્રવેશદ્વાર પર ગંગાજળ છાંટવાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. ઘરમાં કપૂર પ્રગટાવી તેની સુગંધને દરેક ખૂણામાં ફેલાવો. કપૂર પ્રાચીન શાસ્ત્રોમાં એક પવિત્ર સુગંધી માનવામાં આવે છે, જે ઘરના વાતાવરણમાં પોઝિટિવ ઉર્જા પેદા કરે છે. દરરોજના જીવનમાં ખાસ મંત્રોના જાપ અને પૂજા કરવી મહત્વપૂર્ણ છે. આ માટે શુભ સમયે પૂજા કરવી શ્રેષ્ઠ છે. સૂર્યોદયના સમયે નમઃ શિવાય મંત્રનો જાપ અથવા શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ મંત્રના જાપ સાથે લક્ષ્મીજીને આહ્વાન કરવું શુભફળદાયી રહે છે. પૂજામાં તુલસીના પાન, ચોખા અને ગુલાબની ફૂલની પાંખડીઓનો ઉપયોગ કરવો વિશેષ લાભ આપે છે. પૂજાના અંતે ઘરમાં દીવો પ્રગટાવવો અને પ્રસાદ વહેંચવો શુભતા લાવે છે. વૈદિક શાસ્ત્રો અનુસાર દાન એ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. દાનમાં ગરીબોને ભોજન, કપડાં અથવા નાણાં આપવામાં આવે છે તો તે નકારાત્મક ઉર્જાને દૂર કરીને સકારાત્મકતાને ઊંડો બનાવે છે.
વિશેષ દિવસો જેવા કે પૌર્ણિમા, અમાવસ્યા અથવા તહેવારના દિવસોએ દાન કરવાથી પાપનો નાશ થાય છે અને આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તુલસીના પાન, ઘી અને ખાંડનો દાન કરવો ઉત્તમ માનવામાં આવે છે. મંત્ર જાપ એ મહત્વપૂર્ણ ઉપાય છે, કારણ કે તે આંતરિક અને બાહ્ય ઉર્જાને શાંતિપ્રદ બનાવે છે. મંત્રના જાપ સાથે યજ્ઞ કરવો શ્રેષ્ઠ ઉપાય છે. ઘરમાં ઘીનો હવન કરવાથી ઘરના વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતા ફેલાય છે. યજ્ઞ માટે ખાસ મંત્રોનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે હ્રી શ્રી કી શ્રીમ નમઃ. વિશેષ ઉપાયોમાં તુલસીના ઉપયોગને અનિવાર્ય ગણવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ રાખીને તેની દરરોજ પૂજા કરવી જોઈએ. તુલસીના પાન તાજા પાણીમાં ભીંજવી તેનો છાંટ ઘરમાં કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. પ્રવેશદ્વાર પર શ્રેષ્ઠ શોભાના પ્રતીકો સ્થાપિત કરવાથી ઘરમાં સદાય શુભ પ્રવાહ રહે છે. સ્વસ્તિક ચિહ્ન અથવા ઓમ લખવું ઘરમાં મંગલપ્રદ ઉર્જા લાવે છે. પ્રવેશદ્વાર પર તાજા ફૂલોની માળા લટકાવવી અને શુભ રંગોળી બનાવવી પણ ખાસ પ્રભાવી ઉપાય છે. વિશેષ દિવસે રાત્રિના ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવો અને તે દીવો લક્ષ્મીજીના સ્થાન પર રાખવો શુભ ગણાય છે. આ સાથે કપૂર અને લવંગ પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ વિધિ દરેક માસની અમાવસ્યાના દિવસે કરવી વિશેષ ફળ આપે છે. જીવનમાં વિશેષ ઉપાય કરવા માટે મન અને શરીર બંને શુદ્ધ રાખવું જરૂરી છે. દિવસની શરૂઆત યોગ, પ્રાણાયામ અને ધ્યાનથી કરવી સકારાત્મક ઉર્જાને મજબૂત બનાવે છે. સાથે જ આહારમાં સાત્વિક ખોરાક લેવું જોઈએ. બહારના ઝેરી અથવા અસ્વસ્થ ખોરાકથી દૂર રહેવું અને રોજીરોટી કમાવવા માટે મીઠું અને વાસ્તવિક ઉપાય વાપરવા સદાય ઉત્તમ છે. આ બધા વિશેષ ઉપાયો સંપૂર્ણ શ્રદ્ધા અને શ્રેષ્ઠ ધાર્મિક પદ્ધતિઓ સાથે કરવામાં આવે તો જીવનમાં ધન, શાંતિ અને સુખ સ્વાભાવિક રીતે પ્રવેશ કરે છે. વાસ્તુશાસ્ત્ર પ્રાચીન ભારતીય વિજ્ઞાન છે, જે ઘરના નિર્માણ અને શાંતિપૂર્ણ જીવન માટે ઉર્જાના સંતુલન પર આધારિત છે. તે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનું મહત્વપૂર્ણ સાધન છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયો વ્યક્તિના જીવનમાં સકારાત્મક ઉર્જાનું પ્રવેશ કરાવે છે અને નકારાત્મકતા દૂર કરે છે. અહીં વિવિધ વાસ્તુ ઉપાયોની વિગતવાર ચર્ચા છે, જે ઘરના દરેક ખૂણાને પ્રભાવિત કરે છે. ઘરના પ્રવેશદ્વારને ઘરની મૌલિક ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે.
પ્રવેશદ્વાર શુદ્ધ અને શુભ ચિહ્નોથી શોભાયમાન હોવું જોઈએ. પ્રવેશદ્વારના બંને બાજુ સ્વસ્તિક, શુભલાભ અથવા ઓમના ચિહ્ન મૂકવાથી ઘરમાં મંગલ પ્રવેશ થાય છે. પ્રવેશદ્વારની આસપાસ ગંદકી ટાળવી અને તે જગ્યાએ તાજા ફૂલો અથવા રંગોળી સાથે શોભાનું સજાવટ કરવી જરૂરી છે. પ્રવેશદ્વાર પર ઉર્જાવાન રંગોનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. વાસ્તુ મુજબ ઘરના ખૂણાઓ સૌથી વધુ ઉર્જા સંગ્રહ કરે છે. તેથી ખૂણાઓ સાફ રાખવા અને નગરનિરંજન અથવા ધૂપ પ્રગટાવવી આવશ્યક છે. ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને વિશેષ મહત્વ આપવામાં આવે છે, કારણ કે આ ખૂણો ઘરના શ્રેષ્ઠ ઉર્જાનો સ્ત્રોત છે. અહીં પવિત્ર પાત્રમાં પાણી અને તુલસીના પાન સાથે દીપક પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને સુખ પ્રવેશ કરે છે. ઘરમાં તુલસીના છોડને પૂજાનું સ્થાન આપવું ખૂબ જ લાભદાયી છે. તુલસી વૈજ્ઞાનિક રીતે વાયુ શુદ્ધ કરે છે અને ધાર્મિક રીતે પવિત્ર માનવામાં આવે છે. તુલસીના રૂંવાળા માટલામાં પાણી સાથે રાખવું શુભ માનવામાં આવે છે. તુલસીના છોડને દરરોજ સવાર સાંજ પૂજવું, દીવો પ્રગટાવવો અને તેનું પાણી ઘરમાં હાંટવું ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરે છે. વાસ્તુ અનુસાર ઘરમાં તૂટી ગયેલી વસ્તુઓ, જૂના મકાનના ભાગો અથવા ઉપયોગમાં ન આવેલી વસ્તુઓ ન રાખવી જોઈએ. આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. ઘરના મુખ્ય ઓરડામાં લક્ષ્મીજી અથવા વિષ્ણુજીનું ચિત્ર રાખવું શ્રેષ્ઠ છે. ધનમાત્રા વધારવા માટે ઘરમાં કૂવો ચિત્ર કે પાણીના પ્રવાહનું ચિત્ર પશ્ચિમ તરફ ન રાખવું જોઈએ. ઘરના દિશાઓનું સચોટ આયોજન જરૂરી છે. ઘરના ઉત્તર પૂર્વ ભાગમાં પાણીનો સ્ત્રોત અથવા પૂજાનું સ્થળ રાખવું શ્રેષ્ઠ છે. રસોડું દક્ષિણ પૂર્વ ખૂણામાં હોવું જોઈએ, જ્યારે શયનકક્ષ દક્ષિણ પશ્ચિમ દિશામાં શ્રેષ્ઠ માની છે. ઘરમાં અંધારું ખૂણું રહેવું ન જોઈએ અને પ્રકાશમાં તેજસ્વી દીવા પ્રગટાવવાથી ઓરડા ઉર્જાવાન બને છે. કપૂર અને ધૂપના ઉપયોગને વાસ્તુમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કપૂર પ્રાચીન શાસ્ત્રોમાં ઘરના વાતાવરણને શુદ્ધ કરનાર માનવામાં આવે છે. ઘરમાં નિત્ય ધૂપ અને કપૂર પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પવિત્રતા વધે છે. રસોડું ઘરના સમૃદ્ધિનું સ્ત્રોત માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડું દક્ષિણ પૂર્વ ખૂણામાં હોવું જોઈએ. રસોડામાં અત્યારે જમવાના વાસણ રાખવા અને ભોજન શિષ્ટ આદર સાથે તૈયાર કરવું જોઈએ. રસોડામાં લોહાનો વાસણો ખુલ્લા ન રાખવા અથવા તૂટેલા વાસણો ન છોડવા જોઈએ, કેમ કે તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે.
દૈનિક દીવો પ્રગટાવવો એક સરળ વાસ્તુ ઉપાય છે જે ઘરમાં પવિત્રતા અને સકારાત્મક ઉર્જા ફેલાવે છે. સવારમાં અને સાંજે લક્ષ્મીજીના સ્થાન પર ઘીનો દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીવો ઉતાવળમાં બુઝાવવો નહીં અને તેને સ્વાભાવિક રીતે બુઝાવવાનો પ્રયાસ કરવો. દીવો ઘરના મુખ્ય પ્રવેશદ્વારના નજીક પ્રગટાવવાથી ઘરમાં મંગલ પ્રવેશ થાય છે. ઘરના દિવાલો પર નરમ અને શાંતિપ્રદ રંગો પતાવવા જોઈએ. ગાઢ અને આંખને દુખાવટ આપનારા રંગો ટાળવા જોઈએ. ઘરમાં મીઠા સંગીત અથવા મંત્રોના જાપ વગાડવાથી વાસ્તુદોષ દૂર થાય છે. વાસ્તુ ઉપાય ઘરમાં મંગલકારી ઉર્જા લાવવા માટે ખૂબ જ અસરકારક છે. આ ઉપાયો ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવાના માર્ગો ખોલે છે. જીવનમાં શાંતિ અને ઉર્જા માટે આ ઉપાયો શ્રદ્ધા અને નિયમિતતા સાથે અમલમાં મૂકવા મહત્વપૂર્ણ છે. આજે અમે 1 જાન્યુઆરીના દિવસે કરવાના કેટલાક ખાસ અને અસરકારક ઉપાય વિશે જાણ્યું. આ નાનકડા ઉપાયો તમારા જીવનમાં મોટી બદલાવ લાવી શકે છે. જ્યાં સકારાત્મકતા રહેશે ત્યાં સુખદ જીવન આપમેળે આવશે. તો ચાલો આ નવા વર્ષમાં મકસદ નક્કી કરીએ કે પ્રત્યેક દિવસને ઉર્જાવાન અને શાંતિમય બનાવવાનો પ્રયત્ન કરશો. મિત્રો, જો તમારું જીવન આ વિડિયાના ઉપાયોથી બદલાઈ જાય તો અમારી સાથે જરૂરથી શેર કરજો. આ વિડિયોને લાઇક કરવાનું અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જો તમે આ મુજબ વિડિયો વધુ જોઈએ છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, જેથી તમે દરેક નવી માહિતી સૌથી પહેલા મેળવી શકો. મિત્રો, નવા વર્ષની શુભકામનાઓ સાથે તમે હંમેશા સુખી અને સ્વસ્થ રહો એવી આશા સાથે હું વિદાય લઈશ. ફરી મળીએ આગામી ખાસ વિષય સાથે. જય માં લક્ષ્મી. જય શ્રી કૃષ્ણ.